Friends, welcome to Meaning in Gujarati channel.
Suspension. Suspension શબ્દનો અર્થ ફરજ મોકૂફી, લટકાવવું અથવા લટકવું તે, પ્રવાહીમાં તરતા કણોનો બનેલો પદાર્થ કે વાહન જેને લીધે તેની ધરી પર રહે છે તે સ્થાધન કે સ્થગિતતા થાય છે. Suspension શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has appealed against his suspension. એટલે કે તેણે તેના સસ્પેન્શન સામે અપીલ કરી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. A long suspension bridge joins the two islands. અર્થાત લાંબો સસ્પેન્શન બ્રિજ બંને ટાપુઓને જોડે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.